i uh -huh. uh -huh. uh -huh. टो बणे पाणी तारा श्री वासुदेवाय धीमयि प्रद्युम्नाय निरुद्धा नमः शङ्कर्षणाय च क्लीं कृष्णाय गोविन्दाय गोपीचनवल्लभाय नमः ॐ ब्रह्मापर्ण ब्रह्महवी ब्रह्मग्नो ब्रह्मणा हुतम् ब्रह्मेव तेन गन्तव्यम् ब्रह्मकर्मक्षमादिना तत्सवितोर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदया પરમ કૃપાળુ પરમાત્માના પાવન શનિધિમાં ભગવાનની અનુપમ કૃપાને આત્મસાત કરતા આજના મા ભગવતી પ્રજ્ઞા ભવન શ્રી રામ શ્રદ્ધા ભવનમાં એકવીસ વર્ષ પૂરા કરી બાવીસ વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આ વાર્ષિક ઉત્સવની ઉજવણી અમારી ગાયત્રી પરિવારની યુવા ટીમ દ્વારા

તેમજ જયાબેન ગંગારામભાઈ તેમનો દેવ પરિવાર આજના મનોરથી પરિવારના રૂપની અંદર તેમના દીકરા તેમના પુત્ર વધુઓ થઈ અને આ કાર્ય વડીલોએ તેમને સહકાર આપ્યો ઉપર ઉઠાવ્યા અને બાળકોએ આ કાર્યને ખૂબ વેગ વૈતું કર્યું તો આવો આજના પ્રસંગને આપણે સાથ કરતા વિધિ વિધાન ક્રમ સંપન્ન કરી ક્રમ આગળ વધારીશું વિશ્વનીયંતા પ્રભુની પવિત્ર છત્રાયા માં તેમના સાનિધ્યમાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ ભક્તજનો અમારા સંગીતની ટીમ વિડીયો ટીમ સૌ સેવાર્થી ભાઈઓ બહેનો તેમજ આજના મનોરથી પરિવાર આપ સૌના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને અંતરથી આવકારતા આપ સૌનું અભિવાદન સ્વાગત વ્યાસપીઠ દ્વારા સૌનું જય ગુરુદેવ જય શ્રી કૃષ્ણ ભગવાનની કૃપાને પાત્ર આ જીવ બને છે ત્યારે પ્રભુના સાનિધ્ય આ આપણી સાથે ઘરે બેઠા કેટલા આ કથાને માણી રહ્યા છીએ સૌને આપણે હૃદયથી આવકારીએ ન પહોંચી શક્યા એ ઘરે બેઠા બેઠા પણ આ દિવ્ય અને પવિત્ર લાભ લઈ રહ્યા છે સૌને દિલથી બિરદાવતા સૌનું શુભ થાવો સૌનું મંગળ થાવો સૌનું કલ્યાણ થાવો અને કલ્યાણનો કોઈ માર્ગ હોય તો ગઈકાલે આપણે જોયું હોય તો કલ્યાણ સેવા છે તો માનવના કલ્યાણ માટેનો કોઈ રાહ હોય તો એ છે ભક્તિ ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે કોઈએ પાંચ બંગલા બનાવ્યા એટલે એનું કલ્યાણ થઈ ગયું કોઈને પાંચ લાખની નોકરી મળી એટલે એનું કલ્યાણ થઈ ગયું એવું કઈ સાંભળ્યું છે કોઈ પંદર ગાડીના માલિક હોય એનું કલ્યાણ થઈ ગયું એવું કઈ જોયું છે મોટી મોટી ફેક્ટરીના માલિક હોય એનું કોઈનું કલ્યાણ થયું હોય એવું કઈ આપણને જાણવા સાંભળવા કે જોવા મળ્યું નથી પણ જેની પાસે કશુંય નહોતું એવી સબરીનું કલ્યાણ થઈ ગયું જેની પાસે તૂટેલી ફૂટેલી નાવડી સિવાય કાંઈ નહોતું એનું પણ કલ્યાણ થઈ ગયું કેવટ એવી કુબજાનું કલ્યાણ થઈ ગયું જે દાસી હતી કલ્યાણ તો એનું થાય છે કે જેને પરમાત્માને સામીપ્યતાથી સામિત્યતાથી પામી લીધા છે એટલે સંતો ઋષિઓ મહાપુરુષો કહે છે કે ભૂખ વગરનું ભોજન નકામ છે ભૂખ લાગી ન હોય ને તમે ખાવ નકામો પડે ઈચ્છા પણ ન થાય ખાવાની ભૂખ વગરનું ભોજન નકામ છે ઊંઘ વગરની પથારી નકામ છે ડનલપ પીલોના ગાદલા નાખેલા હોય પોચા ઓચા, પોચા પણ ઊંઘ જ ના આવતી હોય ગોળીઓ સમય કરતા વહેલા વાવેલું બીજ નકામું છે એના સમયે જ વાવવું પડે સમય કરતા વહેલું વાવી જાઓ સડી જાય કબૂતર છે મોર છે ગમે તે ખાઈ જાય એનો સમય આવે ત્યારે પડે શ્રમ વગર જે વિદેશમાં રહે છે એમના છોકરાઓ અહીંયા છે એ લોકો ત્યાં મહેનત કરે છે મજૂરી કરે છે એમ કહીએ તો પણ ચાલે અને ત્યાંથી પૈસા અહીંયા છોકરાઓને મોકલાવે છે અને છોકરાઓ મસ્તી મજા માણી રહ્યા છે નહીં કમાવાની ચિંતા નહીં કાંઈ કોઈ વસ્તુની ખોટ પડે અભાવ કોઈ ચિંતા નહીં ફોન કરી દેવાનો હવે તો જુઓને આ બધું તકલીફ થાય છે શું કરીએ સારું બેટા ચિંતા ના કરીશ હું અમના મણી ઓર્ડર કરી દઈશ હું અમના આમાં મોકલી દઈશ પેલામાં મોકલી દઈશ એને ખબર ન પડે કે આ પૈસાનો ઉપયોગ કેમ કરવો કેમ કારણ કે જાતે કમાયું નથી

અને એ મોટી હવેલીના શેઠના શેઠાણી એ હિંચકા ઉપર બેઠા હોય મોતીની શેર હોય દાસી હિંચકા ઝુલાવતી હોય અને શેઠાણીની બાજુમાં સોનાની પેટીમાં પાનના બીડા પડેલા હોય અને શેઠાણી એમાંથી એક બીડું લઈને મોઢામાં મૂકે 25 50 તોલા સોનું પહેર્યું હોય સરસ મજાની ભારેમાં ભારે એટલે કે કહી શકાય કે જે લેટેસ્ટ મળતી હોય એવી લાખ બે લાખની સાડી પહેરી હોય થયેલી હોય પરંતુ એ શેઠાની ના મોઢા ઉપર નાક ન હોય કેવી લાગે નાક ન હોય તો કેવી લાગે

ભક્તિ હાથમાં હોય તો જ થાય એવું નથી નહીં તો વિકલાંગો ન કરી શકત ભક્તિ અમને સારી આંખો આપી હોય તો કરી શકે એવું નથી નહીં તો પછી સુરદાસ ન કરી શક્યા હોત ભક્તિ અમારી પાસે પૈસા નથી કેવી રીતે કરી શકે એવું નથી તો પછી કેટલાય ગરીબો કેવી ભક્તિ કરે છે એ ભક્તિ ન કરી શકત ગણે એમ કહેતા હોય કે અમારી પાસે આ નથી તમે ભક્તિના ભક્તિ એવી રીતે નથી થતી ભક્તિ સાધન સાધ્ય નથી ભક્તિ શ્રદ્ધા સાધ્ય છે માટે ભક્તિમાં શ્રદ્ધાની જરૂર છે શ્રદ્ધાને જેટલી તમે દ્રઢ બનાવો ભક્તિ આપણી એટલી દ્રઢ થતી જશે ભક્તિ તો દિલથી થાય અને દિમાગથી પચે જે દિવસે દિલથી થયેલી ભક્તિ દિમાગથી પચી જવી જોઈએ પચવી જોઈએ ભક્તિ કારણ કે ભક્તિ તો બહુ કરીએ પણ દિમાગ એટલે કે તર્ક કરવા વાળો ને તો ભક્તિ માં ભક્તિ દિલ થી થાય ને દિમાગથી પચે ભક્તિ તો દિમાગથી પચે છે હૃદય ના દ્વાર આપો આપ ખુલી જાય છે અને એટલે કહેવાય છે કે દિલથી થયેલી ભક્તિ ક્યારે હૃદયના દરવાજા ઉપર ડોરવેલ રાખવામાં નથી આવતી આપો આપ દ્વાર ખુલી જાય અને મારો કનૈયો એક કાળજાની અંદર આવીને બેસી જાય છે કાળજુ મેલું ના હોવું જોઈએ કપડા મેલા હોય તો ચાલે પણ કાળજુ મેલું ના જોઈએ કાળજુ તો કનૈયાને ગમે એવું જ હોવું જોઈએ તો જ આપણે ભક્તિ સાચા દિલથી કરી શકીએ આવો મારા કનૈયાને દિલથી પ્રાર્થના કરીએ હે નાથ આજે તારા સાનિધ્યમાં બેઠા છે ને તો અમે દિલના દરવાજા ખુલ્લા કરીએ છીએ આવ અમારા અંતરમાં બિરાજિત થાવ કે જેથી કરીને અમને તમારા નામનું રસ વધારે ને વધારે પીવાનું મન થાય એ ભાવ સાથે ભગવાનનું સ્મરણ કરતા એને આવાહિત કરીએ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા Falou.